ધ્રાંગધ્રા સબજેલમાં પાટડી દસાડા ત્રણસો સાતના આરોપીએ જેલની અંદરથી વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ધ્રાંગધ્રાની સબ જેલમાં અનેક વખત વિવાદોમાં આવેલી છે અને કેદીઓ પાસેથી મોબાઈલ ફોન, નશીલા પદાર્થો તેમજ પાન, માવા, સિગરેટ મળી આવતા હોય છે. ત્યારે ફરી એક વખત જેલની અંદર સુરક્ષાના નામે સવાલો ઉઠ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સબ જેલમાંથી પાટડી દસાડાના ત્રણસો સાતના આરોપી વિશાલ દિનેશભાઈ ઠાકોર છેલ્લા પાંચ મહિનાથી ધ્રાંગધ્રાની સબ જેલમાં કાચા કામના કેદી તરીકે સજા કાપી રહ્યો છે. ત્યારે જેલની અંદરથી વિડીયો બનાવી સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીને વિડીયો વાયરલ થતાં સબ જેલના જેલરો તથા પોલીસ ઉપર સુરક્ષાના નામે અનેક સવાલો ઉઠ્યા છે. લોકોની માંગ છે કે ધ્રાંગધ્રા સબ જેલમાં જિલ્લા પોલીસ વડા અને ડીવાયએસપી દ્વારા આ મામલે તપાસ કરવામાં આવે તો જેલની અંદર થતા અનેક ગોરખધંધાઓનો પર્દાફાશ થઈ શકશે.